શહેર કોંગ્રેસ દ્વારા પ્રજાના પ્રશ્નને લઈને પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. BHAVNAGAR શહેર કોંગ્રેસ પ્રમુખ લાલભા ગોયલે પત્રકાર પરિષદ યોજી પ્રજાના વિવિધ પ્રશ્નોને લઈ લડી લેવાના મૂડમાં હોય તેમ મીડિયાને માહિતી આપી હતી. જેમાં BHAVNAGAR શહેરની પ્રજા ઉપર નાખવામાં આવેલ કરવેરો બધા શહેર કરતાં વધારે છે. શહેરમાં રખડતા ઢોરનો ત્રાસને કારણે જીવલેણ બનાવો બને છે. શહેરમાં ટેમ્પલ બેલ અડચણ વહીવટો અને વ્યવસ્થા બાબતે સામાન્ય ગરીબ વર્ગના ધંધા અને લારી ગલ્લા પાથરણાવાળાઓની રોજગારી છીનવાઈ જાય છે. કોંગ્રેસ પક્ષના મુદ્દે આગામી દિવસોમાં જ જન આંદોલન કરવાનું આવશે તેમ જણાવ્યું હતું.
સમગ્ર દેશમાં લોકતંત્ર માટે ચિંતાજનક જેને કહી શકાય એવો વોટ ચોરી જે મુદ્દો દેશના જનલોકપ્રિય નેતા આદરણીય રાહુલ ગાંધીજીએ જે પ્રેસ કોન્ફરન્સ દ્વારા પુરાવા સાથે જે રજૂ કર્યો ત્યારે સમગ્ર દેશમાં એક ખલબલી મચી જવા પામી છે. આ વોટ ચોરી ગદ્દી છોડ અંતર્ગત ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા એકત્રીસમી ઓગસ્ટના રોજ અમદાવાદ ખાતે વોટ ચોર ગદ્દી છોડ મુદ્દે એક મહાસંમેલનનું જ્યારે આયોજન હોય ત્યારે સમગ્ર BHAVNAGAR કોંગ્રેસ પરિવાર તેમજ ભાવનગરના જે લોકો છો તેને મોટી સંખ્યામાં આ રેલીમાં જોડાવા માટેની આહવાન કરીએ છીએ. સાથે સાથે સ્થાનિક લેવલે ભાવનગરના જે મહત્ત્વના મુદ્દા કહી શકાય એવા કોઈપણ શહેરની જ્યારે વિકાસની વાત હોય ત્યારે રિંગ રોડ બહુ મહત્ત્વની વાત હોય છે. ભાવનગરનો રિંગ રોડ ભારતીય જનતા પાર્ટીનું શાસન પૂર્ણ કરી શક્યું નથી. ભાવનગરની અંદર રોડમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થતા હોય એવું સ્પષ્ટપણે જણાઈ રહ્યું છે. ભાવનગરમાં જે બિનઅધિકૃત રખડતા ઢોરને હિસાબે જે મુશ્કેલીઓ થાય છે, ઢોર પકડવાની જે એજન્સીઓ દ્વારા જે ભ્રષ્ટાચાર કરવામાં આવે છે અને ખાસ કરીને ભાવનગરનો બનતો ઓવરબ્રિજ છે, તો ઓવરબ્રિજના નીચે જે પણ વેપારીઓ પાંચ વર્ષથી પોતાના ધંધા રોજગારને લઈને હેરાન પરેશાન થાય છે એનો ટેક્સ માફી કોર્પોરેશન દ્વારા કરવામાં આવે આવી કોંગ્રેસ પક્ષ વતી અમારી માંગણી છે.